હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તા વિશે વાત કરીશું, જેમાં આજે તારીખ થઈ છે પાંચ ઓક્ટોબર અને બે હજાર પચીસ અને આજે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો હવે જાહેર થવાની પૂરેપૂરી સંભાવના છે અને આ વખતે હપ્તામાં રૂપિયા આઠસોનો વધારો કરવામાં આવ્યો છે. તો કયા ખેડૂત મિત્રોને અહીંયા આઠસો વધારે એટલે કે અઠ્ઠાવીસો રૂપિયાનો હપ્તો મળશે અને કયા ખેડૂત મિત્રોને બે હજારનો હપ્તો મળશે એના વિશે વાત કરીશું. અહીંયા સરકાર દ્વારા રાતોરાત મોટો જ નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે વાત કરીએ તો સરકાર દ્વારા જે આપેલા કાર્યો છે, જેમ કે K Y C, Aadhaar bank account seeding, land seeding, farmer I D card, જમીન વેરિફિકેશન, ડીબીટી, આ છ કાર્યો કેવી રીતે પૂર્ણ કરવાના છે એના વિશે પણ વિડીયોની અંદર માહિતી આપીશું કે એ છ કાર્યો તમે કેવી રીતે પૂર્ણ કરી શકો છો અને છ કાર્યો પૂર્ણ ના કરવાથી તમારો હપ્તો જે છે અટકી શકે છે કે નથી અટકી શકતો એના વિશે પણ વાત કરીશું. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને તમે એક લાઇક કરજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ અહીં આપણે વાત કરીએ તો ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે શરૂ કરાયેલી પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે એકવીસમો હપ્તો જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, ભારત સરકાર દ્વારા જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરાઈ હતી, હવે એના થકી એકવીસમો હપ્તો જાહેર કરવામાં આવ્યો છે. તાજા અપડેટ મુજબ નવ પોઈન્ટ સાત કરોડથી પણ વધુ ખેડૂતોના બેંક ખાતામાં કુલ વીસ હજાર ને પાંચસો કરોડ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવી છે. જો અહીંયા જોવા જઈએ તો તાજા અપડેટ પ્રમાણે નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂતોને આ યોજના અંતર્ગત લાભ આપી દેવામાં આવ્યો છે એકવા એકવીસમા હપ્તા અંતર્ગત, અને વીસ હજાર ને પાંચસો કરોડ રૂપિયા જે છે ખેડૂતોમાં વહેંચવામાં આવ્યા છે. આ યોજનાનો મુખ્ય હેતુ નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે, જેથી તેઓ ખેતી માટે જરૂરી જે ખર્ચ છે એ સરળતાથી કાઢી શકે. આ જે યોજનાનો મુખ્ય હેતુ છે નાના અને ખેડૂતોને જે છે આર્થિક રીતે સપોર્ટ કરવાનો છે. વાત કરીએ તો એકવીસમા હપ્તાની મોટી જાહેરાત આવી છે. તો આ વખતે સરકારે સીધા જ બેંક ટ્રાન્સફર ડીબીટી દ્વારા ખેડૂતોના ખાતામાં બે હજારનો હપ્તો મોકલ્યો છે. મિત્રો, આ વખતે સરકાર દ્વારા ડીબીટી માધ્યમથી જ હપ્તો મોકલવામાં આવ્યો છે. આગળના પણ વીસ હપ્તા ડીબીટીના માધ્યમથી આવ્યા છે અને આગળના પણ હપ્તા હવે જે આવશે એ પણ ડીબીટી માધ્યમથી જ આવશે. આ યોજના હેઠળ જે છે દર વર્ષે ખેડૂતોને કુલ છ હજારની સહાય ત્રણ હપ્તા રૂપે આપવામાં આવે છે. મિત્રો, આ યોજના અંતર્ગત વર્ષની અંદર છ હજાર રૂપિયાની સહાય ત્રણ સમાન હપ્તા રૂપે આપવામાં આવે છે. એકવીસમા હપ્તાની જાહેરાત સાથે જ ઘણા ખેડૂતોને તેમના ખાતામાં સીધો ફાયદો મળ્યો છે. મિત્રો, જ્યારે અહીંયા એકવીસમા હપ્તાની જાહેરાત થઈ એના સાથે જ ખેડૂતોના ખાતામાં અહીંયા સીધો ફાયદો મળ્યો છે. જ્યારે કેટલાક ખેડૂતોને હજુ જે છે ચકાસણીની પ્રક્રિયા પૂર્ણ ન થવાને કારણે રાહ જોવી પડે તેમ હોઈ શકે છે. ઘણા બધા મિત્રોને હજુ બધી ઘણી ચકાસણીની જે કાર્યો છે બાકી છે એ પૂર્ણ ના થાય તેમને યોજના અંતર્ગત હપ્તાનો લાભ મળશે નહીં. તમારી સ્થિતિ તમારે કેવી રીતે તપાસવાની છે. જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો હમણાં જ તમારી સ્થિતિ તપાસી શકો છો. તેની માટે સત્તાવાર website PM Kisan dot G O V dot in પર જઈને બેનિફિશિયરી સ્ટેટસ વિકલ્પ પસંદ કરવાનો છે. અહીં તમારે આધાર નંબર કાં તો બેંક એકાઉન્ટ નંબર અથવા તો મોબાઈલ નંબર દાખલ કરવો પડશે. ત્યારબાદ કેપ્ચર કોડ ભર્યા પછી ગેટ ડાટા પર તમારે ક્લિક કરી લેવાનું છે અને તમારી જે તાજી માહિતી મળશે એ તમારો હપ્તો જમા થયો છે કે નથી થયો, પ્રોસેસિંગમાં છે કે શું, એ તમામ માહિતી તમને ત્યાં જોવા મળી રહેશે. વાત કરીએ તો ખેડૂતોને મળવાપાત્ર અહીંયા ફાયદા, તો આ યોજનાથી ખેડૂતોને સીધો જ આર્થિક સહાય મળે છે, જેનાથી બીજ, ખાતર અને અન્ય ખેતી સંબંધિત ખર્ચા સરળતાથી અહીંયા કાઢી શકાય છે. ખાસ કરીને નાના અને સીમાંત ખેડૂતો માટે આ સહાય ખેતીવાડીને જે છે ટકાવી રાખે મહત્વપૂર્ણ સાબિત થાય છે. આ વખતે સરકારે પૂર, વરસાદ અથવા કુદરતી આફતોને સામનો કરવા વિસ્તારોમાં ખેડૂતોને ખાસ જે છે પ્રાધાન્ય આપ્યું છે. આ વખતે જે પૂરને બધું આવ્યું એના માટે સરકાર તરફથી પણ ઘણો જે છે સપોર્ટ ખેડૂતોને આપવામાં આવ્યો છે. ખેડૂતો માટે ખુશખબર લઈને આવે છે કે નવ પોઈન્ટ સાત કરોડથી પણ વધુ ખેડૂતોને વીસ હજાર પાંચસો કરોડ રૂપિયાની સીધી સહાય મળવાની ખેતીને લગતા ખર્ચા માટે મોટી મદદ પહોંચશે. જો તમારું નામ આ યોજનામાં નોંધાયેલું છે તો તરત જ તમારી સ્થિતિ તપાસવાની છે અને ખાતરી કરવાની છે કે તમારો હપ્તો તમારા બેંક ખાતામાં આવી ગયો છે કે નથી આવ્યો. સમયસર કેવાયસી અને દસ્તાવેજોની ચકાસણી કરીને આગામી હપ્તા વિલંબ ટાળવી અહીંયાથી શકાય છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.